સુરત શહેરની જીવાદોરી સમાન તાપી માતાના જન્મદિવસની ભવ્ય ઉજવણી આજરોજ કરાઈ હતી. સંતો અને મહાનુભાવોની હાજરીમાં તાપી માતાની પૂજા અર્ચના કરી આરતી અને ચુંદડી પણ અર્પણ કરવામાં આવી હતી. વાત કરી રહ્યા છીએ જહાંગીરપુરા વિસ્તારની. દર વર્ષે સુરતની જીવાદોરી સમાન તાપી માતાના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાય છે, ત્યારે આ વખતે પણ જહાંગીરપુરાથી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટના સાનિધ્યમાં સૌ સંસ્થાઓ, યુવા મિત્રો અને ભાઈઓ તેમજ બહેનોએ નમામી માં તાપી પ્રાગટ્ય દિવસ જયંતિની ઉજવણી કરી હતી. પૂજ્ય સંતો અને મહાનુભાવોની હાજરીમાં પૂજા અર્ચના, આરતી અને 700 મીટરની ચુંદડી તાપી માતાને અર્પણ કરવામાં આવી હતી.
આજે અષાઢી સપ્તમી તાપી જન્મ જયંતિ પ્રસંગે કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર સમિતિના અમારા કમલેશભાઈ સેલર અને એની સમગ્ર ટીમ દ્વારા તાપી મૈયાની પૂજા અર્ચના કરવામાં આવી. આમ તો 700 મીટરની ચુંદડી માતાજીને ઓઢાડવાની હતી, પણ ગઈકાલે કમલેશભાઈએ કહ્યું કે એ મારી 825મી કથા કુટિયાક નગરમાં ચાલી રહી છે, તો તરત જ રાતોરાત 700 મીટરને બદલે 851 મીટરની ચુંદડી તમે જોઈ રહ્યા છે. હજી છેડો આવ્યો નથી, હજી શરૂ જ છે. એ 851 મીટરની ચુંદડી તાપી મૈયાને જ્યારે ઓઢાડાઈ રહી છે, એક ઇતિહાસ બની રહ્યો છે. આજ સુધીમાં સૌ પ્રથમવાર 851 મીટરની ચુંદડી ઓઢાડાઈ રહી છે. તાપી મૈયા સૌનું કલ્યાણ કરે, તાપી મૈયાની કૃપા સૌના ઉપર ઉતરે એવી શુભકામના. અને છેલ્લે આજે તાપી જયંતિ પ્રસંગે મારે આ ટીવીના માધ્યમથી દર્શકોને કહેવાનું કે તમે તાપી મૈયાને પ્રદૂષિત ન કરો, એ પણ તાપી મૈયાની પૂજા જ કરેલી ગણાશે. તમે તાપી મૈયાની અંદર ફાવે તેવી વસ્તુઓ ન પધરાવો, ગમે તેવો કચરો ન નાખો. એમાં એ ખાસ કરીને પ્લાસ્ટિક અને પ્લાસ્ટિકની વસ્તુ તો તાપી મૈયામાં પધરાવવી જ ન જોઈએ. આ પધરાવવું એ પાપ છે. તાપીના અંદર કચરો નાખવો, પ્રદૂષિત થાય એવું નાખવું એ પાપ છે. એટલે એ પાપ ન કરીએ અને તાપી મૈયાને શુદ્ધ રાખીએ તો પણ તાપી મૈયાની પૂજા કરેલી ગણાશે. બોલો તાપી મૈયા કી જય.
તાપી માતાના પ્રાગટ્ય દિન જયંતિની ઉજવણીમાં અનેક મહાનુભાવો સાથે શહેરીજનો પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને સુરતની જીવાદોરી સમાન તાપી માતાના આશીર્વાદ પણ લીધા છે. આમ ગંગામાં સ્નાન કરી ત્યારે પુણ્ય મળે છે, ત્યારે તાપી માતાનું ફક્ત નામ લેવાથી શૂન્ય, ત્યારે તાપી માતાનું ફક્ત નામ લેવાથી પુણ્ય મળે છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.